Banaskantha માં બટાકાનું વાવેતર કરનાર ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે. કોલ્ડ સ્ટોરેજના ભાડામાં વધારો થયો છે. ખેડૂતોને બટાટાના કટ્ટા દીઠ દસ રૂપિયા વધુ ચૂકવવા પડશે. કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક મળી, જેમાં લેબર અને લાઇટ બિલમાં વધારો થવાથી ભાવમાં વધારાનો નિર્ણય લેવામાં આવ્યો છે. Banaskantha જિલ્લામાં એકસો નવ્વાણું Cold Storage છે, જેને ત્રણ પોઈન્ટ પંદર કરોડ કટ્ટાની કેપેસિટી છે. ભાડા વધવાને કારણે ખેડૂતોને એકત્રીસ પોઈન્ટ પચાસ કરોડ વધુ ચૂકવવા પડશે અને ફરી એકવાર કોલ્ડ સ્ટોરેજના ભાડામાં વધારો થતા ખેડૂતો ચિંતિત છે. આ અંગે વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વસંત તિરગર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વસંત, કોલ્ડ સ્ટોરેજના ભાવમાં વધારો થયો છે, ખેડૂતોને કેટલો ફટકો પડી શકે છે?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો ડીસા સહિત Banaskantha માં અનેક એકસો નવ્વાણું જેટલા Cold Storage હાલ કાર્યરત છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ કોલ્ડ સ્ટોરેજ એસોસિએશને નિર્ણય કર્યો છે કે પ્રતિ જે કટ્ટું હોય છે, જેના પચાસ કિલોનું કટ્ટું હોય છે, જેમાં દસ રૂપિયાનો ખેડૂતો માટે જે આ ચાર્જ છે કોલ્ડ સ્ટોરેજનો એ વધુ ચૂકવવો પડશે તેવો હાલ નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ત્રીસ નવેમ્બર સુધી પ્રતિ કિલો બે પોઈન્ટ ચાલીસ રૂપિયા એટલે કે વીસ રૂપિયા ને ચાલીસ પૈસા જેટલું હતું, જેમાં વીસ પૈસાનો વધારો કરી બે પોઈન્ટ સાઠ રૂપિયા જેટલું કરવામાં આવ્યું હતું. પરંતુ જે પચાસ કિલોનું જે કટ્ટું હોય છે, જેનું પચાસ કિલોના કટ્ટામાં દસ રૂપિયા જેટલો વધારાનો ખેડૂતોને ચાર્જ આ ચૂકવવો પડશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલ જિલ્લામાં એકસો ને નવ્વાણું Cold Storage કાર્યરત હોવાથી ત્રણ પોઈન્ટ પંદર કરોડ જેટલા જે બટાકાના કટ્ટા છે તેની કેપેસિટી ધરાવે છે. વધુમાં જો વાત કરવામાં આવે તો આ જે દસ રૂપિયાનો ચાર્જ આ ખેડૂતોને વધુ ચૂકવવો પડશે, જેને લઈને હાલ ખેડૂતો પણ ચિંતિત બન્યા છે.
આભાર આપણા સમગ્ર માહિતી બદલ. તો હાલમાં તો ખેડૂતોને બટાકાના કટ્ટા દીઠ જ્યારે દસ રૂપિયા વધુ ચૂકવવા પડશે અને તેના કારણે બોજો પણ વધુ પડશે.